હલો, અલ્યા શું અલ્યા અલ્યા તારા પૈસા કોઈ લઈને નહીં આવી તું? આ વર્ધી મારા જોઉં હું. અલ્યા તારા પૈસા મોકલો ઉભો કોઈ નથી નેકળતો, કોઈ મોકલાવ જ ને. બહુ રૂપિયા તારનો ટાઈટ પર ટાઈટ પર કરી ગયો. આ લાલો ને લાલાને મોકલાયું.
શું લાલા હંગમ ભાઈ?
લાલા વાત કહું, એટલે પેલા ગોમમાં ગલ્લો નહીં આપણે, એના પૈસા બહુ રૂપિયા બાકી લે, તારા નાખું તું એને આલ દેજે ને યાર.
શું? હમ
લા ફોન લાય તારો.
મારા નાખો ફૂટે નાખે તો ડાયરેક્ટ ગલ્લાવાળામાં જ નાખી દો ને.
અલા એના કોઈ ઠેકાણા નહીં. હવે મારે એનું સ્કેનર મગાવવું પડે ને હવે નંબર પા નંબર બીજા નંબરમાં જોતો ને લોચા થા મારા.
હાલ લ્યો, નાખી દો.
આવી છે.
જોઈ લઉં હું, જો ઉપર
તું અહીંથી ડાયરેક્ટ હે ને સીધો એના ગલ્લે જજે, એના ગલ્લે જઈને એના સ્કેનરમાં નાખીને એને કમ્પ્લેટ બતાવીને પછી ઘરે જજે હો.
આવી ગયા. હાલ હેડો, હું જવું, નાખી દઈશ હો.
સીધો ઘરે જજે, ઘરે ના જતો, ઘરે નહીં, ગલ્લે ડાયરેક્ટ જજે અને આલે જજે હો.
હા હા, ગલ્લે નાખી એમના તમારા પૈસા ગલ્લે નાખીને પછી હાલીને જઈશ.
હા હા, પાછો વાપરી નાખતો નહીં પાવ. એક લખપતિ હળો નો એ મારો હવાનો લોહી પી ગયો.
હા હે, આ તો બધા નવરા પડ્યા છું.
ઓ આય આય બે કેમ આ બાજુ?
મહેમાન છે,
ઓ કેમ આ બાજુ?
બસ ખાલી આજ તો રજા હતી ફરવાની. હરે આ બાજુ
બરોબર. બીજું શું ચાલો બોલ.
એકદમ શાંતિ. એટલે હાલના તો આપણે તલાઈ બલાય ભરાણું નહીં, હુકી જાય શું સારું ઉનાળો આવતી આવતી.
એવું જ લાગે છે ને ચાલુ આવું નવું છે.
પહેલાં તો તલાઈમાં એવા ઢીમકા ખાતા મજા આવતી, કોઈક અલગ જ વાત હતી.
હા જવા દે, મસાલો બસાલો ખવડાવી.
એટલે આ સારું પગાર થયો નહીં, મસાલો શું ખબર તને કે શું વાત કરું બુડા, મારા હપ્તાને સો રૂપિયા ખૂટે.
શું હપ્તાને તો દરરોજનું બુડાના શું કરવાનું તને? હે
એટલે પણ ત્રીજી તારીખે આવતો હોય બુડા, હું તને ખબર દઉં, હું થોડી તને બેસી દઉં.
દસ રૂપિયા નહીં પડે,
દસ રૂપિયા જો લે લે, પાકીટ ખાધું હવે તો બાકી
મરી જાય એમ કરતા એમ જીવાય જ નહીં તારા. હા રેટ જવા દે, હું ખવડાવું એટલે જો લે આવી. હા જતા તમે બે.
શું ખવડાય? તમે સિગરેટ પીશો?
પેટ્રોલ થઈ ગયું લાગે. લાલાને ફોન કરવા દે.
બોલો ભયા દીના ભયા બોલો.
અને લાલા, આપણે પેટ્રોલ પતી ગયું મારા એક આપણે ભૂતેરી નેરી આ ખેતરથી આવતો હતો, બરોબર?
હા.
અને પેટ્રોલ પતી ગયું, લઈને આવી ને યાર.
પૈસા?
પૈસા પુડા અત્યાર સુધી તારી તારા માટે હું બે ત્રણ વાર લઈને આવ્યો, બરોબર? તારી જોડે કોઈ દાડો માગે મેં?
ઓ તારી તું બધી એવું યાદ રાખે એમ?
તો એમાં યાદ રાખવાનું ચો હોય એમ કે.
પણ મારા જોડે ભાઈ દીના પૈસા હારું હપ્તામાં દોઢ લાખ ઉઠા, બોલ.
તો હું અહીં નેરિયામાં ઊભો હું, ખેતરથી આવું ને વચ્ચો વચ્ચ બાઇક બંધ થઈ ગયું, પેટ્રોલ પતી ગયું.
મારા જોડે હારું પૈસા નહીં દીના, દોઢ હજાર રૂપિયા હપ્તામાં ખૂટે, શું કરવાનું કે?
તો એ તમને હવે અમે કોઈક ટાઈમ આવી રીતે ફોન કરીએ તો તમે નહીં આવતા. તમારું ગમે એ અડધી રાતે તમે કહો તો અમે આવી જઈએ, બરોબર?
વાત દીના બધી સાચી, પણ હવે પૈસા હારું મારા જોડે નહીં. અને ત્રીજી તારીખે પગાર થાય ને અત્યારે મારા જોડે પૈસા નહીં હારું.
તું ગમે એ કર, તું ગમે તે કર, બરોબર?
સારું
મારું બાઇક બંધ થઈ ગયું હોય કાં.
સારું, એને કોક કરું.
સારું યાર, રાહ જોઉં તારી.
બહુ તો હારા. હા, લે આ પેલા છોકરા હવારે કીધું પણ કશું કર્યું લાગતું નહીં મને. શું કરી લેવા દે. નાખ્યું નહીં મને મારે આવું ભેગું કર્યું નહીં. નાખી દેવું પડશે. બોકર બોકર કોઈ રાખ્યું નહીં. લે, કોનો ફોન આવ્યો? હલો હલો,
લે કહું ભૂલા, પેલા પૈસા હજુ આયા નહીં અનિલજી યાર.
પેલા પેલા પૈસા પેલા લાલા આલ્યા નહીં?
લા એ લાલા છો આલા નહીં, આજ તો બે દડા છે યાર.
પેલો લાલો વાદળ નહીં આપણે, એને એને એના જોડે એના ગૂગલ પે મેં કર્યા હતા.
હા, લે તમે ભૂલો એમ કરીને બોલા ઘરશો ને, ના પર ના પાડી દો
એટલે અમુક ચોય ભણા ઘાટતો નહીં ગયા. હું રિક્ષા સાફ કરતો, મારા વર્ધીમાં જવાનું હતું તોય મેં એને પૈસા આલી દીધા. બોલો,
તો પણ માલામાં તું તારા એમ પૂછી જો લાલા ચો પૈસા જમા કરાયા એને.
તમારો તાત્કાલિક ફોન આવ્યો ને, તમે કીધું કે મારા માલ લેવા જો પૈસા નાખો, આલો મને નાખો ગમે તે કરીને.
હા
તે લાલો મારા જોડે નીકળ્યો ને,
બરાબર.
તમે તરત જ મોકલાયા પૈસા, એને ગૂગલ પે કર્યા અહીંયા.
તો તમારો પ્રોબ્લેમ, મારા જોડે મારા પૈસા આવવા જોઈએ ના આવવા જોઈએ યાર?
એને આલે જ નહીં.
પછી રૂપિયા આલો ને ચેક કરજો.
પૂછી જુઓ.
શું કરવું મારા વાનું હવે? કોઈના પર વિશ્વાસ કર્યો રહ્યો નહીં. એ કોમ હોપીએ તો ટાઈમ સર કરતા નહીં. આ છોકરાઓને શું કેવું? એટલે આ ગામના છોકરા શું કોમમાં આવવાના?
તો તમારો પ્રોબ્લેમ.
હારું સારું, એમ કરો, હું આવું હેડો અભિયાન તમને આલી જવો.
સારું, એટલે આપી દો.
ગલ્લે જ છો ને?
આવું કરી લે છો.
એ સારું. આ બધું મેલો તે પડતું મને હવે જવા દે ને. હવે તાત્કાલિક મારે જવું પડશે, મને પૈસા આલી દેવા પડશે, લોભી જા મારું હારું. હો સુલતાનભાઈ, આવો આવો.
ઓ શેઠ, શેઠ અનિલજી સાહેબ માતાજી.
શું ચાલો કહો?
કોમ તો સારું ચાલે, પણ ચા પાણી તો કરાવો શેઠ.
કોમ
અમારા જે અનિલભાઈ.
એવું ચા પાણી છોકરા હાલવા નતો આવ્યો?
હા, નહીં આયા સાહેબ.
હારા કોમ કરો,
કોમ તો અમે કરીએ હોકે, પણ આવતા નહીં. ચા પાણી કરાવો ભગવાને.
તમારા માટે ચા પાણી નાસ્તો વાસ્તો બધું લેતો હળો.
હા, તો આવો તાણે ચા પાણી કરાવો અમને.
હો, ચા પાણી કરો હળો.
હા, કોમ મેં તમારે ના કહેવું પડે, તમને ભગવાને ઘણું આપ્યું હોય, બરાબર?
તમારું કોમ બોમ વ્યવસ્થિત કરજો પા.
એટલે અમને હા લેતા આવો.
કોમ તો તમારું સારું છે. હાલો, હું ચા પાણી લેતો હળો. મેં બુડો છોકરા હવારે કીધું તું,
પણ છોકરો આવ્યો નહીં કોઈ
મેં કીધું કે પેલા આપણું આપણા મકાનનું કોમ ચાલે, તું એક ચા પાણી આલી આવજે.
નહીં, આયા જ નહીં ના. તમારું મકાન તો ટનાટન બનાવો તમે, પણ આયા નહીં.
નકર મેં ચારનું મોકલાવી દીધું હોય યાર. આ તમે કોમ કરતો, હું લેતો હળો. હો,
લેતા આવો તાણે. હા, લેતા આવો.
કેવું છોકરાને વાહ. ઓ લાલા,
ઓ
હમણે પેલો આખલો
મારે નહીં બાપા.
અને પેલા બસો રૂપિયા પેલા ભાઈને હાલવા આલ્યા હતા, તે આલે ને.
હમ એટલે હું જ્યો તો એના દુકાને જ્યો, શટર વાખેલું હતું અને તે બંધ હતો ગલ્લો. હું તો પૂછ્યું તો કે માલ લેવા ગયા
એટલે આ બુડા એને તો મને બીજી વાર ફોન કર્યો, કોમ કરતા કરતા મારા કોમ ચાલતું હતું, કોમ કરતા કરતા મારે જવું પડ્યું હાલવા. તને શું કેવું મારે?
અને મારા હારું હપ્તાના ખૂટતા હતા, મેં પછી કપાઈ ગયા ડાયરેક્ટ, તો હું ભૂલી ગયો એ મને.
હવે તું મને પાસે જ આવે છે એમ કે
હવે પગાર થવા દે, બે દાડા પછી હાલ દઉં પાછા.
કઈ તારીખે થવાનો?
પગાર થા ત્રીજી તારીખ
ત્રીસ તારીખે ભૂલતો નહીં હો.
હાલ દે ફાઇનલ.
અને આજે કોઈક પૈસા કોઈ હોપી હાલે તો કોકના ટાઈમ સર હાલ દેવા પડે.
અરે હું ગયો તો પણ દુકાને નહીં બંધ હતી, હું શું કરું, ભૂલી ગયો પછી.
દુકાન તોય બંધ નહીં, તારા હપ્તા બપ્તા ખૂટતા છે ને ત્યાં દીધા નહીં, ભરી દીધા લાગે
ના ના, હપ્તો તો હજુ કાલ જ કપાણો, ભૂલી ગયો વાતમાં વાતમાં.
એવું.
હોવે
સારું હેઠ.
હા, મારે જવું શેતર, ઢોરા બોરા આવ્યા જોતા ને.
એટલે મારા કોમ ચાલે, અમને મજૂરોને ચા પાણી લેવા જવું કરે.
ચા પાણી હજુ કરાય જ નહીં.
એટલે પેલા છોકરાને કીધું તું, આ છોકરો આ લેવા નિશાન નાખી ગયો.
હા લ્યો,
આ તો ઓટો મારો તને ખબર પડી.
હા રેડો.
અને પેલા પૈસા ભૂલતો રહ્યો.
હા, ત્રીજી તારીખે.
હા,
હેલો
હેલો,
દીના,
હા
એટલે હારું મારું બાઈક મારા કાકા લઈને જતા રહ્યા. બાઈક નહીં મારે હવે કેવી થવું કે
એ પુડા, હું તારી કેટલી રાહ જોઈ રહ્યો, અડધો કલાક થયો, બેસી ગયો હું તો.
એટલે અડધો કલાકથી પણ હું જોબે હતો તે હવે ઘરે જઈએ બાઈક મારું નહીં, મારા કાકા લઈને જતા રહ્યા. શું કરવું કે હવે?
હેલો, હા તારી જોડે બાઇક ના કહે ને, હું ચેલાને ફોન કરું બરોબર, એનું બાઇક લઈને તું આય.
હા ચલો, કેટલા આવશે બાઈક?
એ મને નહીં ખબર, હું એને ફોન કરું બરોબર, તાર જોડે આવી જશે એ તો.
એટલે મને જોબે હાલવા આવશે.
હવે આવી જશે એ તો.
હા,
એ હા. હલો, હા ચેલા કહું, આપણે લાલો રહ્યો ને ચોપે બેઠો હ, તું એને તારું બાઇક આલજે ને, મારા પેટ્રોલ થઈ રહ્યું ને એટલે એની જોડે બાઇક નહીં, એટલે તારું બાઇક લઈને મને હાલવા આવે. એ હારે જા. મને કેટલી ફોન કરી, કેટલી વાર લાગી, પણ હજુ આવ્યો નહીં. એક કામ કર, આજે નહીં જાવ, મને દોરીને જ જવા દે. ઓય તું શું કર્યું બુડા? ચિરાગે બાઇક આલીને તું હજુ પેટ્રોલ લઈને આવ્યો નહીં બુડા. હું
એટલે ચિરાગે બાઈક આવી પણ મારે અર્જન્ટ જ બાઈક લઈને જવાનું થયું બહાર. શું કરવાનું કે હાલના જ વાસીદાનું બહાર જવાનું થયું, હાલ જ બહાર જવાનું થયું.
તો આ બાઇક હું છે કેટલી દોરીને આવ્યો તને ખબર છે?
હવે તું પણ પોકી ગયો નહીં ગામમાં, હવે તો ગામમાં પોકી ગયો.
ખાલી મને ફોન તો કરવો તો.
એટલે ફોન તો કરત પણ હું હારો મારા વાસીદાનો ફોન આવી ગયો કે તમે હાલના હાલ આવવું પડશે, એટલે મારે તરત જ ના કરવું પડ્યું.
હું તારી
સારું કર્યું તે ચેલાનું બાઈક હલાવરાયું.
તારી કેટલી રાહ જોઈને હું ઊભો તો, તારું બાઇક નહોતું ને તો મેં ચેલાને ફોન કર્યો કે એને બાઇક હાલ
સાચી વાત, પણ સારું કર્યું બાઈક હલાવરાયું તો મારે તાત્કાલિક ફોન આવ્યો જવાની.
હલાવરાયું નહીં, મેં મારા માટે હલાવરાયું હતું કુદા પેટ્રોલ લઈને આવો.
મારે તો હપ્તાના દોઢ લાખ ખૂટે, જો સારું કર્યું આ પેટ્રોલ હતું અંદર તે મેર આવી ગયો ચેલાના બાઇકમાં.
સારું કાયમ માટે તમારા હપ્તાના તૂટશે.
હેલો લાલાભાઈ વાજન બોલો. લાવો તમે લેબડે, તમારું સરનામું હતું લેબડે આવીને ઉભો ઘરમાં જ છો તો બહાર આવો. આવો.
તમે ભાઈ કુરિયર વાળા લાવો હાલો તા
તો પૈસા
તમે ચા ઠીલો બીલો.
લે, થેલો પેલો છોકરો ચાલી ગયો.
એટલે એ હું તો એવું સમજો કોઈ હાથ શું હતો.
એટલે શું મગાવ્યું લાલાજી? શું મગાવ્યું?
ફોન મંગાવે, ફોન ફોન નહીં, એ ફોન
એટલે તારા શું કહું તું ફોન મગાવ્યો તે?
લે ફોન ફૂટી ગયો તો દેખાતું નહીં તને? આ ફોન ફૂટી ગયો તો નહીં દેખાતું?
એટલે ખોટું શું કરો, ખોટો ખર્ચો કરી.
કેમ ખોટો ખર્ચો? હા, હવે બહાર ના દેવાનો ફોન.
હા તો ખરો એવું હોય?
હા
વાત
કેટલા પૈસાનો હોય?
હા, એકત્રીસ નો
એકત્રીસ હજારનો. ભાઈ ભાઈ
એકત્રીસ ના ત્રણ હજાર નું આવી હંગાત ફ્રી આવ્યું પાવ.
હા તે પૈસા નાખી દે ફટાફટ.
પૈસા ના હો.
ચીરા નાખવાના પૈસા તો ફોન ના ચાલ દીધા, કુરિયર ના આવવાના.
એટલે ફોન ના ઓનલાઈન કરે છે.
તમે શું મગાય તું એ બધી તમને ખબર નહીં? પૈસા આલે તો તને ખબર નહીં?
હા લેવડો નાખી દેવાનો, વાત પતાવવાનું.
આવું ચમ કરો? આમ લાગો તમે તો યાર.
એટલે આ તો વસ્તુ હાથમાં આવી જઈએ તો.
ઓના આલેલા હે અને ઓના બાકી હે, અને ઓના બધા કુરિયર પાંચસો રૂપિયા નાખો તમે.
હા તો હું એમ તો કહું તમારે કુરિયર જ લેવાના. આવી ગયા,
ભાઈ.
લાવો તો
દેખાડો તો ખરા, એટલે જોવા જ દો.
એટલે હેડો ઘરે જઈને ખોલીએ આપણે.
સારું હેડો.
મારી પાસે વસ્તી સારી નહીં, જો હમણાં જોવાનું તો ખોટું પડે એવું.
એટલે લાલા બુડા તું નવો ફોન લાવ્યો યાર, જે નાસ્તો બસ્તો કરાવીએ ને હવે.
હમ અરે સારું પૈસા નહીં, તું આજ ખવડાય કાલ હું ખવડાવીશ.
એટલે બુડા તું શું ખવડાવી અત્યારે હાલ તારા વાળો બતા, તું નવું લાવ હું લાવ્યો.
એટલે ફોન ન ઓલા તે જોયું નહીં હાલ જ પેલા પાંચસો રૂપિયા ના લે ઓનલાઈન વાળા હતા.
સારું સારું હું ખોલો બેઠ.
શું લાયા લ્યા?
તું ખબર આજ તું ખબર.
શું લાયો?
એટલે મોબાઈલ આવ્યો તો આ તો.
હા હે, ઘણા બધા પૈસા આવી ગયા શું?
ના ભાઈ ના,
કઈ બાજુ ઉપડ્યા તમે બે?
આ નાસ્તો કરવા લઈ લાલા જોડે પૈસા નહીં એટલે
નાસ્તો કરવા લઈ જાય.
હવે નાસ્તો બાર કાલ કરજો, માર કોમ થોડુંક એમનું. કાલ જજો ને તમે બે.
હા વેળો કાલ જાઓ.
આવો,
તો તો હોજે જઈએ બરાબર.
હોજે જી હોજે.
માર કોમ એટલે નકર પાવ તમને ના કહો.
દાલ બાટી ખરી
લા જે ખવડાવે તારા ખાવાથી કોમ રાખ ને ભાઈ.
જે ખાવો હતું તાર એટલે ભાઈ કાલ તમે પૈસા પાછા લેવા પડશે
કાલ હું ખવડાવીશ ને.
તો બરાબર.
હા
સારું બેઠ.
મળીએ તો પછી હો.
મળીએ, વાંધો નહીં.
હવે વાનો વાળી શું પાહું કામ હશે આવું?
એક વાત કહું,
બોલ બોલ.
આ રે માણસ રહ્યો કે નહીં, એકદમ હરામી માણસ. એ ના કદી કોઈના કોમમાં આવે હે કે ના કોઈના હે ને, ગમે તો આપણે ફોન કરીએ ને ના જ પાડે, પૈસા લેવા કે ગમે તે કામ.
એટલે મારી હિંગત તો કમ્પ્લીટ રે બોલે હમણાં મને ભાઈબંધી મેં કરી મને ના ખબર હોય.
જો મને અનિલજીએ કીધું, આશીષે કીધું, પેલા દિનેશજી નહીં એમને કીધું કે દિનેશજી કે પેટ્રોલ ના થઈ તો ના આવ્યો, આશીષ કે મારે મસાલો ખાવા તો પાંચ રૂપિયા ના થઈ ગયો, અને પછી અનિલજી કે મારા બહો લઈ જાઓ ને તું નહીં હાલે.
હા
આવ ખરાબ માણસ એ રહ્યો.
એવું ના હોય.
ચેક કરી લો, ના હોય તમે ચેક કરી લો એકવાર, તમને ખબર પડી જાય.
હાલત ચેક કરે ભાઈ, અડધો કલાક પછી ચેક કરી લઈએ વળી. એવું તો શું વળી વાર.
બહો બહો માગો ખબર પડી જાય.
ના ના તો હું ખાલી ખાલી ફોન કર્યો કે મારે પેટ્રોલ પતી ગયું, જોઈએ આપવા આવો કે નહીં આવતો.
તો કરી લો ટ્રાય.
ચેક કરી લીધા. હેલો, હમણાં હાલ જ વાત કરી, અડધો કલાક પછી ચેક કરી લો વળી.
હા તો ફોન કરજો. હા બરોબર, હું જાઉં.
ના ના, હંગાત કોઈ શું કરી દેવું ખાલી ખોટું.
હા તો કરો લો ફોન, હવે ખબર.
પણ આપણે ઓનલાઈન ફોન ના કરીને ખબર પડી જાય કે અરે ઓનલાઈન જ છે કે. આપણે એક કામ કરીએ, આપણે રહ્યા કે નહીં એટલે ઘર પર જઈને વાત કરીએ, બરાબર?
એવું કરો.
હા ને, એવું કરી. હેલો, હવે આપણે અડધો કલાક જેવું થઈ ગયું ને,
હમ ફોન કરો લાલા, ફોન કરો.
હાલ જ ફોન કરો લાલાને. દૂધ દૂધ પોણી નું પોણી. અલે લાલા, કેટલે હતો તું?
હું ઘરે હતો ભાઈ.
અલે ભાઈ, અમે જ્યાં આનંદ બે જણા, રસ્તામાં પેટ્રોલ પતી ગયું બાઇકનું સારું.
તો ખબર હતી.
એટલે અમે થોડા આગળ જઈએ, મતલબ હશે પાંચ છ કિલોમીટર જેવા આગળ, પેટ્રોલ પતી ગયું બાઇકનું.
બરોબર.
તો લઈને આવી?
હું પેટ્રોલ લઈ લઉં
હા, આવી.
પૈસા નહીં.
પૈસા બુડા, પચાસ રૂપિયા પૈસા નહીં?
એટલે હમણાં ઓનલાઈન કાલ ફોન લીધો તો નહીં ખબર, ફોન લીધો તો કાલ પાંચસો હતા ઓનલાઈન કરે.
એટલે પણ પચાસ રૂપિયા તો હોય યાર.
નહીં યાર, અત્યારે મારા હપ્તામાં મારા એસી રૂપિયા ખૂટ્યા કે.
સારું યાર, વાંધો નહીં હોય ને.
હા.
સારું
કીધું તું ને મેં.
હવે ઓનું કોક કરવું પડશે, બરાબર? હવે હવે વાંધો નહીં, એના એક કમ્પ્લીટ પ્લાન બનાવીને પછી વાત કરીએ, બરાબર ને?
હમ
એવું આપણે કર્યું, આપણે સો ટકા કરવું તો પડે જ ને.
એટલે મને તો અનિલજીએ બધા કીધું તું કે આવો માણસ હોય, એટલે હું તો આખો જ રહું છું. તમે ના ભાઈબંધી છોડી મેલો એની.
એટલે મારા તો કેટલી મફત ખાઈ ગયું તમે તો,
તો ખાઈ જાય, તમને ખબર હોય કોઈ દાડો?
મને કોઈ નહીં ખવડાવ્યું
તો પછી
કોને તો એક આઈડિયા હાજ આપણે જોઈએ, બરાબર ને? તો એનું ટેન્શન નહીં લેવાનું.
સારું હળો.
સારું હેડો, હવે આજ તો જવા દો, દસ દાડા પછી વાત. હવે હેડો હેડો કરે જઈએ, હેડો આપણે.
હમ જો મારું ઘર તો સારું છે, તમે જો હું જ બેસીશ.
સારું હેડો.